નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં પાછલા 2 મહિના પહેલા હરણી વારસિયા રિંગ રોડ પર એપોલો ફાર્મસી નામની દુકાન અને બિલ્ડિંગ કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવેલ હતી, ત્યારે આજ રોજ એ જ જગ્યા કોઈ પણ પરવાનગી વિના સીલ ખોલી સામાન સગે વગે કરવાનું કારસો કરવામાં આવી રહેલ હતો. ત્યારે વડોદરા શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ પવન ગુપ્તા દ્વારા સામાન લઈ જતા રોકી પરવાનગી માંગવામાં આવી હતી, ત્યારે કોઈપણ પ્રકારની પરવાનગી હતી નહીં અને મેહુલ નામના કોર્પોરેશનના કોઈ અધિકારી દ્વારા મૌખિક રીતે આ સામાન સગે વગે કરવા દેવા કીધું છે એવી જાણ થતાં સામાન સગે વગે કરતાં રોકી તેમજ આગળની કાર્યવાહી કરવા અને કોર્પોરેશન દ્વારા આ બેદરકારી કરવામાં આવેલ છે એવો રોષ ઠાલવ્યું હતું. Bureau report, Hazrat Khan, Vadodara.
Vadodara શહેરના અંદર દબાણ શાખાની ટીમ છેલ્લા 10 દિવસથી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈને ગેરકાનૂની દબાણો દૂર કરવાનું કામ કરી રહ્યું છે. ખૂબ જ સારું કામ છે, પરંતુ એ જ દબાણ શાખાની ટીમ અને એ જ કોર્પોરેશનના નાક નીચે આજથી 2 મહિના પહેલાં હરણી વારસિયા રિંગ રોડ પર વોર્ડ નંબર 4ની કચેરી, જે પૂર્વ ઝોનની કચેરી પણ કહેવાય છે, એની બાજુમાં એક એપોલો ફાર્મસી નામની દુકાન અને એક બિલ્ડિંગ આવેલી છે, જેને ઇલીગલ હોવાના કારણે કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. ત્યારે આ સીલ મારેલી જગ્યાને પાછલા 24 કલાક દરમિયાન દુકાન માલિકે કોઈ મેહુલ નામના કોર્પોરેશનના અધિકારી જોડે સાંઠગાંઠ કરીને કોઈ પણ પરવાનગી વગર આ સીલ તોડી અને અંદર પડેલા સામાનને સગે વગે કરવાનો કારસો કરી રહ્યા હતા. ત્યારે આજરોજ અમે સ્થળ પર આવીને અને આ સીલ મારેલી વસ્તુ ખોલીને જે સામાન સગે વગે થતું હતું એને રોકી અને પરવાનગી માંગવાનો જ્યારે પ્રયાસ કર્યો ત્યારે દુકાનના માલિક સ્થળ પર આવીને સ્થળથી ભાગી ગયા. એમણે કોઈ મેહુલ નામના અધિકારીનું નામ લીધું, એ મેહુલ નામના અધિકારી જે તક આવ્યા નથી. અમે લેખિતમાં પરવાનગી માંગી છે, પરવાનગી બી એમના પાસે નથી. જો કોર્પોરેશન આવી રીતે આખા શહેરમાંથી દબાણ હટાવતા હોય, ગેરકાનૂની બિલ્ડિંગો તોડતા હોય અને ગેરસામાજિક પ્રવૃત્તિઓ જે થતા હોય એના પર રોક લગાવતી હોય, તો પૂર્વ ઝોનની ઓફિસની બાજુમાં આવેલી બિલ્ડિંગ, એમના નાક નીચે આવેલી બિલ્ડિંગનું સીલ તૂટી જતું હોય અને સામાન સગે વગે થતું હોય અને એમાં પણ કોઈ અધિકારીનો સાંઠગાંઠ હોય તો કોર્પોરેશન કેટલું સતર્ક છે એ ખબર પડે છે. અને કોર્પોરેશનના જો કોઈ અધિકારી આના અંદર સાંઠગાંઠ મળીને અને આ સીલ ખોલાવડાયું હોય તો એમના પર કાર્યવાહી કરી અને એમને પણ એમના પદ પરથી દૂર કરવામાં આવે એવી અમે રજૂઆત કરવાના છે.
માલ કઈથી કઈ લઈ જતા?
કોઈ ટેમ્પાવાળા વ્યક્તિને આ કામ સોંપવામાં આવ્યું હતું કે એમને મજૂરો રોકીને અને આ સામાન અહીંથી ઉપાડવાનો છે. સામાન ઉપાડીને કોઈક બ્રહ્મભટ્ટભાઈ છે, જ્યાં દુકાનના માલિક છે, એમને ઓર્ડર આપેલો અને એ બ્રહ્મભટ્ટભાઈએ કોઈ મેહુલભાઈ કરીને અધિકારી છે કોર્પોરેશનના, જેમના કહેવા પર માલ કાઢેલો. એટલે ટૂંકમાં એવું કહેવાય કે કોર્પોરેશનના અધિકારી અને દુકાનદાર વચ્ચે કંઈ લેતી દેતી થઈ અને કંઈક બારોબાર વહીવટ થયો, જે વહીવટના આધારે આ સામાન સગે વગે કરવાનું ચાલુ થયું હતું.
રાત્રિ દરમિયાન કરવામાં આવ્યું હતું કામ.
આજે બપોરથી આ સામાન સગે વગે કરવાનું કામ ચાલુ છે. અમારી નજર પડી ત્યારે અમે રોક્યો. રોકીને અમે ફક્ત પરવાનગી જ માંગી કે તમારા કને પરમિશન હોય તો બતાવો અને સીલ મારેલી જગ્યા છે તો સામાન લઈ જાઓ, પણ એમના કને પરવાનગી નથી અને ફક્ત મૌખિક રીતે વાત થઈ હોય ને અમે લઈ જતા હોય એવી ગોલ ગોલ વાત કરવામાં આવી. ત્યાં જ અમને ખબર પડી ગઈ કે આ કોર્પોરેશનના દ્વારા લેતી દેતી થઈને મિલીભગતથી આ સામાન કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે.